બંદરીય માંડવી નગરે આજે 7મી જુલાઈને રવિવારના રોજ આધ્યાત્મિક ઉર્જા સાથે સંસ્કારોની સુગંધથી સુશોભિત ચાતુર્માસ પ્રવેશોત્સવ શ્વેતાંબર મૂર્તિપૂજક તપગચ્છ જૈન સંઘમાં દબદબાભેર વાજતે ગાજતે ભવ્યાતિભવ્ય ચાતુર્માસ મંગલ પ્રવેશ રંગેચંગે સંપન્ન થયો હતો. જ્ઞાન જ્યોતિર્ધર પુણ્યમૂર્તિ સૌમ્ય સ્વભાવી પ્રવચન પ્રભાવક પૂજ્યપાદ આચાર્ય ભગવાન શ્રીમદ વિજય યશોવિજય સુરીશ્વરજી મહારાજા આદિ ઠાણા 4 તથા પૂજ્ય સાધ્વીજી ભગવંત કલાવતી શ્રીજી મહારાજ સાહેબ આદિ ઠાણા 4નો ચાતુર્માસ મંગલ પ્રવેશ શ્રી શ્વેતાંબર મૂર્તિપૂજક તપગચ્છ જૈન સંઘના ઉપક્રમે તારીખ 7 જુલાઈને રવિવારના સવારના 8:30 કલાકે માંડવી ઉપરાંત બહાર ગામના બહોળી સંખ્યામાં ભાવિકોની ઉપસ્થિતિમાં મહાવીર બેન્ડ પાર્ટીના ઢોલ અને શરણાઈના સુરો સાથે માંડવીના તળાવવાળા નાકા પાસેથી ભવ્યાતિભવ્ય સામૈયું નીકળ્યું હતું. સવારના 8:30 વાગે નીકળેલી આ શોભાયાત્રા શહેરના જુદા જુદા માર્ગો પરથી પસાર થઈ 2 કલાક બાદ 10:30 કલાકે જૈનપુરીમાં પહોંચી હતી. શોભાયાત્રામાં માંડવીના પાંચે ગચ્છના ભાવિકો બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. જૈનપુરીમાં બાંધવામાં આવેલો મોટા ડોમમાં પ્રારંભમાં તપગચ્છ જૈન સંઘના પ્રમુખ ચંદ્રેશભાઈ શાહે સામૂહિક વંદના કરાવીને સ્વાગત પ્રવચનમાં સૌને આવકારી માંડવીના પાંચે ગચ્છના ભાવિકો બહોળી સંખ્યા તેમજ ભુજ, અંજાર, રાજકોટ, વેરાવળ, વાંકાનેર, મુંબઈ વગેરે ગામે ગામથી ભાવિકો ઉપસ્થિત રહીને ચાતુર્માસ પ્રવેશને ચાર ચાંદ લગાવી દીધા હોવાનું જણાવ્યું હતું.